गाड़ी आ गई કાલે સાંજ ફોન આવ્યો કે કોંગ્રેસ કાર્યાલય મીટિંગ છે ત્યાં મિટિંગ માં અમે સવારે જતા ત્યાં રાજકોટના ના ટોપ પોસ્ટ કોઈ જોવા ન મળતા પ્રદેશ નેતાઓ અમુક કોર્પોરેટર સુધીઓ છે કોંગ્રેસી મૂળ કોંગ્રેસી છે એ કોઈ જોવા ન મળતા અને મેં શહેર પ્રમુખ શ્રી પ્રશ્ન કર્યો કે ભાઈ કેમ તો આ મુખ્ય આગેવાનો કોઈને બોલાવ્યા નથી

હું ક્યારેય ભાજપ માં જવાનો હતો પણ એ શું પણ ની ગણતરી એવી છે કે આ પેલા નડતા માટે નડતા મટે ભાજપ માં એવું ઈ છે પણ અમે નથી જવાના અમે તો કોંગ્રેસ ના સૈનિક છીએ